આજે 19મી મે 2024 રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. નેહ નિભાવન નાથને રાખો મારા નેણા માય રે. સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. આપણા લોક સાહિત્યની અંદર ઘણા ઘણા એવા પદો અને ભજનો સાંભળવા મળશે કે જેમાં ખમ્મા શબ્દનો પ્રયોગ કર્યો હોય. ખમ્મા મારા નંદજીના લાલ કે મુરલી ક્યારે વગાડી. ખમ્મા ખમ્મા મારા વીરલાને, મારા ભૈયાને ખમ્મા ખમ્મા. ખમ્મા શબ્દનો અર્થ એવો થાય છે કે જેને તમે પ્રેમ કરો છો, પ્રીતિ કરો છો, પ્યાર કરો છો, જેની સાથે તમને ખૂબ જ અંતરથી દિલથી લગાવ છે, એના માટે હૃદયમાંથી એવી ભાવના જાગે છે કે મારા પ્રિયતમ હંમેશના માટે તંદુરસ્ત રહે, ખુશ રહે, આનંદમાં રહે, મસ્ત રહે, અલમસ્ત રહે, નિરોગી રહે, નિરામય રહે, આયુષ્યમાન થાય. આવી ઘણી ઘણી પ્રકારની ભાવના સાથે સંત કવિઓએ, ભક્ત કવિઓએ પોતાના પદોની અંદર આ પ્રકારની ભાવના ખમા શબ્દ દ્વારા કરી છે. સનેહી શ્રી ઘન શ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. સનેહી શ્રી ઘન શ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે.
નેહ નિભાવન નાથને રાખું મારા નેણા માય રે, નિમખ ન્યારા નવ મેલું મારા પ્રાણ જીવન પ્રિય તમારે, સનેહી શ્રી ઘન શ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામીનું કોઈ પદ આપણે વાંચીએ, સાંભળીએ, ઉચ્ચારીએ, વિચારીએ, આપણને અનુભવ થાય કે એમના પદમાં ઉલ્લેખાયેલો એક એક શબ્દ છે પોતાના હૃદયની અંદર વહેતી પ્રેમ ગંગામાં જબોળાઈને બહાર નીકળ્યો હોય. સૌ કોઈ જાણીએ છીએ, સંપ્રદાયનો ઇતિહાસ એના માટે સાક્ષી છે કે મહારાજની મૂર્તિમાં, મહારાજના સ્વરૂપમાં, મહારાજના એક એક શ્રી અંગની અંદર કેટલી તન્મયતા હતી, દર્શનમાં એકાગ્રતા હતી કે મહારાજને ક્યાં આગળ તલનું ચિહ્ન છે. મહારાજના 16 ચિહ્નની ઉલ્લેખન પોતાના પદોની અંદર, ચેષ્ટાના પદોમાં પણ કર્યું છે. ભગવાનની સાથે અતિ લગાવ હોય, અતિ પ્રેમ હોય તો એ ભગવાન જ્યારે આકાશમાં ઉડતા હોય એ જ ગમે ભક્તને એવું નથી. પાણી ઉપર ચાલતા હોય ભગવાન એ જ ભક્તને ગમે એવું પણ નથી. ભક્તને ભગવાનને વિશે પ્રેમ છે એની પ્રતીતિ, એની સાબિતી શું છે કે ભગવાનનું કંઈ પણ કાર્ય હોય તે પણ ગમે, કોઈ પણ પ્રકારનું રૂપ હોય તે પણ ગમે, કોઈ પણ પ્રકારના વસ્ત્ર અલંકારને વાઘા પહેર્યા હોય તે પણ ગમે. આપણે ચેષ્ટાની અંદર જે પદો બોલીએ છીએ જેની ઉત્પત્તિ સંપ્રદાયનો ઇતિહાસ એવું બતાવે છે કે મહારાજની સભાની અંદર એક માતાજીનો ભક્ત આવ્યો અને મહારાજને મન તો માતાજીનો ભક્ત હોય, હનુમાનજીનો ભક્ત હોય, ગણપતિ બાપાનો ભક્ત હોય, કોઈ દેવી પૂજક હોય, કોઈ પણ હોય, દરેકના માટે જે કોઈ વ્યક્તિ ભગવાનના માર્ગે ચાલ્યા છે, આધ્યાત્મિક માર્ગે ચાલ્યા છે, એ સૌના માટે ભગવાનને પ્રેમ છે, આદર છે. ભલે રામને માનતો હોય, કૃષ્ણને માનતો હોય, શિવને માનતો હોય, શંકરને માનતો હોય, ગમે તેને માનતો હોય. મહારાજે કહ્યું તમને કોઈ ભજન કીર્તન ગાતા આવડે છે? ત્યારે એ દેવી પૂજક માતાજીનો ભક્ત હતો, એણે પોતાના માતાજીનો ગરબાનું ગાન કર્યું. માડી તારા મુખની મરોડતા જોઈ લોભાણું ચંદ, લોભાણું મુખ ચંદા તણું રે લોલ. કેટલો બધો માતાના માટે પ્રેમ હશે કે માં તમારું એટલું રમણીય સુંદર અદ્ભુત મુખડું છે કે આપના મુખની રમણીયતા અને સુંદરતા જોવા માટે ચંદ્ર પણ ઉપર આકાશમાંથી તલસે છે, એ દોડતો દોડતો આપના દર્શન કરવા માટે આવે છે. મહારાજ બહુ રાજી થયા અને મહારાજે પ્રેમાનંદ સ્વામી તરફ અમી દ્રષ્ટિ કરી, આજ્ઞા નથી કરી, પણ મહારાજે આ દેવી ભક્તના ગાયેલા પદનું રાગ ઢાળ એટલા ગમ્યા અને એની પ્રશંસા કરી. અને પ્રેમાનંદ સ્વામી મહારાજની મરજી એક ક્ષણમાં પકડી લીધી અને એ જ રાગમાં, એ જ ઢાળમાં અદ્ભુત શબ્દોની છણાવટ સાથે મહારાજની મૂર્તિનું વર્ણન. વંદુ સહજાનંદ રસ રૂપ અનુપમ સારને રે લોલ, જેને ભજતા છૂટે ફંદ કરે ભવ પારને રે લોલ. 8 પદો. બીજે દિવસે મહારાજની સભાની અંદર પ્રેમાનંદ સ્વામીએ પદનું ગાન કર્યું. મહારાજ સભામાં પોતાના આસન ઉપર બિરાજમાન હતા. એમના નેત્રમાં હર્ષના આંસુ હતા. મહારાજનું હૃદય ગદગદિત બની ગયું. મહારાજના રોમની અંદર રોમ રોમમાં આનંદ અભિવ્યક્ત થવા માંડ્યો અને વિચાર કરવા લાગ્યા કે મારા સંતોને મારા માટે આટલો બધો પ્રેમ છે. અને વચનામૃતની અંદર એનું આખું વચનામૃત લખાયું અને મહારાજે કહ્યું કે જે સાધુને ભગવાનની મૂર્તિનું આવું અખંડ ચિંતન છે એને તો આપણે ઊભા થઈને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ. કેટલું મોટું પ્રમાણપત્ર આપ્યું. આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે પ્રેમાનંદ સ્વામી કોણ હતા. એ પ્રેમાનંદ સ્વામી આ પદની અંદર ભગવાન સહજાનંદ સ્વામી મહારાજને પોતાના પ્રિયતમ માને છે, સનેહી માને છે. સનેહી શ્રી ઘનશ્યામને ખમા ખમા ઘણી ખમા રે. જ્યારે આપણા હૈયામાં આપણને માતા પિતા પ્રત્યે, ભાઈ બંધુ પ્રત્યે, ભાઈ ભગીની પ્રત્યે, સંતો પ્રત્યે, હરિભક્તો પ્રત્યે, ગુરુહરિ પ્રત્યે પ્રેમ હોય તો એના માટેની હંમેશા માટે એવી ઉત્કૃષ્ટ ભાવના જાગે કે એમની તબિયત હંમેશા માટે સારી રહે, હરતા ફરતા રહે, દર્શન કથા વાર્તાનું સુખ આપણને આપે, એમને કોઈ પણ પ્રકારના પ્રશ્નો જીવનની અંદર ન આવે, આવી પ્રકારના સંકલ્પ આપણને રહ્યા કરે. એના ઉપરથી આપણને ખ્યાલ આવે કે આપણને ભગવાન કે સંતના માટે પ્રેમ છે. સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. નેહ નિભાવન નાથને રાખો મારા નેણામાં. મારી નાતી જાતિ, પાત્રતા, કુપાત્રતા, યોગ્યતા, અયોગ્યતા, ક્ષમતા કે આધ્યાત્મિક જોયા સિવાય સહજાનંદ સ્વામીએ મને પ્રેમ આપ્યો, મને શરણમાં લીધો. એવા ભગવાન સહજાનંદ સ્વામીને હું મારી આંખની કીકીમાં, મારા નેણમાં સમાવી દઉં, રાખું મારા નેણમાં. અખંડ એનું દર્શન થયા કરે. ભલે કદાચ દુનિયાના બાહ્ય પદાર્થો દેખાતા હોય તો પણ, ભલે બગીચાની અંદર મગમગતા ગુલાબ અને પુષ્પો આપણને દેખાય, રંગબેરંગી પતંગિયા દેખાય, ત્યારે પણ એ દેખાય છતાં પણ એવો પ્રકારનો વિચાર આવે કે આ ગુલાબની અંદર પાંખડીમાં મુલાયમતા મૂકવાવાળા મારા સહજાનંદ સ્વામી મહારાજ છે, એનામાં સુગંધી મૂકવાવાળા મારા ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી મહારાજ છે, એમાં રમણીયતા આપવાવાળા સહજાનંદ સ્વામી મહારાજ છે. આ પતંગિયાની પાંખમાં રંગ બે રંગો પૂર્યા છે એ મારા ઈષ્ટદેવે પૂર્યા છે. આવો વિચાર જ્યારે રહે ત્યારે સમજવું કે આપણને ભગવાનમાં માટે પ્રેમ છે. પ્રેમાનંદ સ્વામીને, એમની પ્રેમ લક્ષણા ભક્તિને આપણે કોટી કોટી વંદન કરીએ. આના ઉપર વધુ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.